નજીક.
જય હનુમાનજી મહારાજ, જય. જય હનુમાનજી મહારાજ, જય હનુમાનજી મહારાજ, જય હનુમાનજી મહારાજ. બાબા બ્રહ્મેશ્વરનાથ. જય મહાદેવ, જય મહાદેવ. મિત્રો, એક નવો વિડીયો લઈને આવ્યા તમારે સમક્ષ. આપ જોઈ શકો છો મંદિરનું શિખર. જય મહાદેવ, જય મહાદેવ. મિત્રો, વિડીયો સારો લાગે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરતા રહીજો. હે, અરે બંધ ન હોય. હા, એ બધું થઈ જાય. આમ રહ્યો. આપ જોઈ શકો છો મિત્રો, નંદી મહારાજને જોઈ શકો છો. મિત્રો, વિડીયો સારો લાગે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરતા રહેજો. જય મહાદેવ, જય મહાદેવ. આપ દર્શન કરી લો મિત્રો. મિત્રો, મંદિર બંધ હોવાને કારણે થોડોક વિડીયો બરોબર ન આવે તો માફ કરજો. આપ જોઈ શકો છો પૂરા મંદિરનું પ્રધાન ફોટા.
જોઈ શકો છો મિત્રો, મંદિર બંધ છે, પણ અંદરથી વિડીયો નાખી, કેમેરો નાખી અને તમને દ્રશ્ય બતાવી દીધું. જય હનુમાનજી મહારાજ, જય હનુમાનજી મહારાજ, જય હનુમાનજી મહારાજ. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરતા રહેજો. સીતારામ. મહારાજને રહેવા માટેનો રૂમ છે, જોઈ શકો છો તમે મિત્રો, રહેવા માટેની જગ્યા મહારાજને. આપણે વિડીયો અહીં સમાપ્ત કરીએ છીએ. જય મહાદેવ, જય મહાદેવ.